તો જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે આપણા આજના નવા વ્લોગમાં. મિત્રો, આજે આપણે અલગ જ જગ્યાએ આવી ગયા છીએ. રાત્રે ફોક્સ લેવા માટે આવ્યા છીએ. સ્મશાન ભૂમિની જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. આ અમારા ગામની સ્મશાન ભૂમિની જગ્યા છે. હું અને માસુમભાઈ બે આવી ગયા છીએ ફોક્સ લેવા માટે. રાતના લગભગ સાડા દસ વાગ્યા છે. આપણે ફોક્સની જરૂર હતી તો એ સ્મશાન ભૂમિમાં બોધેલા ફોક્સ હતા એ લેવા માટે આવી ગયા છીએ મિત્રો. તો જોઈએ આગળ શું થાય છે, બન્યા રહો વ્લોગમાં. મિત્રો, આ છે અમારા ધુણસોલ ગામની સ્મશાન ભૂમિની જગ્યા. રાતના અમે ફોક્સ લેવા આવ્યા છીએ. મિત્રો, મનમાં ઘણાને ડર હોય છે કે ભૂત હોય, એવું કશું હોતું નથી. હકીકતમાં એ આપણા મનનો વહેમ હોય છે અને એ અમે સાબિત કરી બતાવ્યું છે. જો રાતના પહોંચી ગયા છીએ. હા મિત્રો, જોઈ શકો છો અમારા સ્મશાન ભૂમિનો બગીચો છે. આ છે સ્મશાન ભૂમિના અમારા પતરા. ફોક્સ લગાવેલા હતા કે ઓરડીમાં પડ્યા છે, છોડીને મિલ્યા છે. વરસાદ જેવો હતો, કોઈ ના લઈ જાય. તો મિત્રો, અમે ફોક્સ લગાવીને જતા અને લેવા આવ્યા તો એ જગ્યાએ ફોક્સ નથી. એનો મતલબ કે કોઈક સરપંચ બીજાએ છોડીને મૂકી દીધા, કેમ કે વરસાદ જેવો હતું તો પલળના માટે. અંદર રૂમમાં જોઈએ છે કે નહીં. તમે મિત્રો જોઈ શકો છો કે અમે સ્મશાન ભૂમિમાં છીએ.
એની અંદર તો નથી.
આપણે જોઈએ આ ઓરડીની અંદર છે કે નહીં ફોક્સ. તો આપણા સંધુભાઈ ફોક્સ લઈ ગયા પાસે, ફોન કર્યા પછી ખબર પડી. હવે આપણે મંડપેથી ફોક્સ લાવવાના છે. મિત્રો, આ છે આપણે લોટો અને થાળી, ખબર નહીં કોણ મૂકી ગયું છે. અને આ એ જગ્યા છે જે પવિત્ર જગ્યા છે. ગમે એટલો અભિમાન હોય તો મિત્રો અહીંયા આવે એટલે પૂરું થાય છે. જો ઘણાની અહીંયા રાખ બની ગઈ છે મિત્રો. અભિમાન હોય તો અભિમાન પણ અહીંયા રાખ બની જાય છે. તો ખોટું અભિમાન કોઈએ કરવું ના જોઈએ.
તો મિત્રો, પાછળ અમારે આવે છે માસુમભાઈ.
મારી તો બહુ ફાટે.
એટલે એવું ના હોય, અહીંયા કઈ કોઈ જ ના હોય, આપણા મનનો વહેમ છે. શું કેવું?
હમ.